નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠ ખાતે શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણ અંતર્ગત ભવ્ય પોથીયાત્રા નીકળી. ઉમરેઠ વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવ પ્રસંગે યોજાનાર શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણ અંતર્ગત પોથીયાત્રા સપ્તાહ પારાયણના યજમાન તરુલતાબેન ચંદુલાલ ચોકસી તેમજ પંકજભાઈ ચતુરભાઈ સોની પરિવારના નિવાસસ્થાનથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહિત સ્વામિનારાયણ મંદિરની વિવિધ શાખાના સંત મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણમાં વક્તા પદે સંપ્રદાયના મૂર્ધન્ય સંત વ્યાસને બિરાજી પોતાની વાણીનું રસપાન કરાવશે. કથાનો સમય સવારે સાડા આઠ કલાકથી સાડા અગિયાર કલાકે તેમજ સાડા ત્રણથી સાડા છ કલાકનો રાખવામાં આવ્યો છે. શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણ અંતર્ગત સંપ્રદાયના વિવિધ સંતો દ્વારા તેઓની દિવ્ય વાણીનો લાભ હરિભક્તોને મળશે. મહોત્સવ દરમિયાન દરરોજ સવારે આઠ કલાકે ગોપાળાનંદ સ્વામીનું પૂજન કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ ભગવાન અને ગોપાળાનંદ સ્વામીની કૃપાથી તેમજ વડતાલ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના રાજીપા દાદા ગુરુ શાસ્વા શ્રી શ્વેત વૈકુંઠદાસજીની દિવ્ય પ્રેરણાથી રઘુવીર ચરણદાસજીના માર્ગદર્શન હેઠળ અને શાસ્વા શ્રી હરિગુણદાસજીના અથાગ પરિશ્રમના પરિપાક રૂપે ઉમરેઠ મંદિરમાં બિરાજમાન સંકલ્પ સિદ્ધ ઘનશ્યામ મહારાજ તથા શ્રી રાધાકૃષ્ણ દેવ આદિદેવની સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ થતા મંદિરનો ભવ્યાતિ ભવ્ય રજત જયંતિ મહોત્સવ નટવરલાલ ચુનીલાલ ચોકસી પરિવાર તેમજ શાંતિલાલ નારણજી મહેતા પરિવારના મુખ્ય યજમાન પદે ભાઈલાલભાઈ લલ્લુભાઈ પટેલ પરિવારના સહ યજમાન પદે યોજાઈ રહ્યો છે.